આપ જોઈ રહ્યા છો Indianews Gujarat, મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીશું પાટણથી. તો પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મ સ્થળ એવા અતિ પ્રાચીન પાતાળેશ્વર મંદિરે શિવરાત્રીના દિવસે મેળો ભરાયો હતો, જ્યાં દૂર દૂરથી ભાવિક ભક્તો શિવજીના દર્શન કરવા ઉમટ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પાલનપુરમાં આવેલા અતિ પ્રાચીન પાતાળેશ્વર મંદિર ખાતે શિવરાત્રીના દિવસે ભવ્ય મેળો ભરાયો છે. તેમજ કોઈ પણ ભક્તોને તકલીફ ન પડે અને શાંતિપૂર્વક દર્શન થાય તે પ્રકારે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અતિ પ્રાચીન ગણાતું આ પાતાળેશ્વર મંદિર કે જે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ એવા પાતાળેશ્વર મંદિર ખાતે મહાશિવરાત્રીના દિવસે મેળો ભરાયો હતો, જ્યાં દૂર દૂરથી ભાવિક ભક્તો શિવજીના દર્શન કરવા ઉમટ્યા હતા અને ભક્તોએ ભગવાન શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ આ વખતે મંદિર દ્વારા પણ લાડુનો પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ palanpur પાતાળેશ્વર મંદિરમાં બમ બમ ભોલેનાથથી મંદિર ગુંજી ઉઠ્યું હતું.
સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે, ઐતિહાસિક મંદિર છે. પાટણના મહારાજા જયશ્રી સિદ્ધરાજનું જન્મસ્થાન છે. જ્યારે મિનળદેવીના પુત્રનો જન્મ ન થતાં તેઓ સંતોના આશીર્વાદ વાતે યાત્રાએ નીકળ્યા હતા. તે દરમિયાન અહીંયા રોકાયા હતા. એ દરમિયાન એમને પુત્ર થયો હતો અને પછી પાણીની વાવ ખંદાવતા આ શિવલિંગ મળેલું. એટલે શિવલિંગ સ્વયંભૂ છે અને એનું નામ પાતાળેશ્વર મહાદેવ આપ્યું. આજે શિવરાત્રિ એ સવારથી ભીડ છે, લોકોની લાઈનો છે, પણ બધાને દર્શન કરવા વ્યવસ્થિત મળે છે. વ્યવસ્થા સારી છે ટ્રસ્ટની અને દરેક રીતે આજે પબ્લિક સારી છે અને લોકો દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
મહાદેવ કી જય. આજે palanpur નગરમાં કીર્તિસ્તંભ આગળ પાતાળેશ્વર મહાદેવમાં સનાતન ધર્મના હિન્દુ ભાઈઓ મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન ભોલેનાથના દર્શન કરવાને આશીર્વાદ લેવા પધાર્યા છે. ત્યારે શિવરાત્રિનું આપણા સનાતન ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે જ્યારે વિવાદ થયો કે હું મોટો કે હું મોટો, ત્યારે વચ્ચે એક શિવલિંગ પ્રગટ થયું અને એ શિવલિંગમાંથી એક વાચા આવી અને એને એમ કહ્યું કે ભાઈ, તમે બંને જણ છો, મોટા કહો છો, પણ એક જણ ઉપર જઈને આ શિવલિંગનો પત્તો હોધી આવો અને એક નીચે જાઓ, પાતાળમાં મૂળ ક્યાં છે. બ્રહ્મા ઉપર ગયા, વિષ્ણુ નીચે ગયા, પણ કોઈ પત્તો એમનો મળ્યો નહીં શિવલિંગનો. એટલે અખંડ બ્રહ્માંડમાં વ્યાપેલા છે શિવ. અને પછી બંને આવીને પ્રણામ કર્યા ત્યારે ભગવાને કહ્યું કે હું શિવ છું, આદિ અનાદિ, મારો કોઈ જન્મ નથી, હું અજન્મા છું, મારું કોઈ મૃત્યુ નથી, એટલે શ્રેષ્ઠ હું છું. એ મહેશ શિવ ભગવાન, બ્રહ્મા અને વિષ્ણુએ એમનું પૂજા અર્ચન કર્યું. ત્યારથી આ શિવરાત્રિનું મહત્ત્વ આપણા સનાતન ધર્મમાં છે. અને આજના દિવસે બધા જ હિન્દુ ભાઈઓ જ્યાં જ્યાં પણ આખા ભારત વર્ષમાં અને પરદેશમાં પણ જ્યાં શિવના મંદિરો છે ત્યાં આજે દર્શન કરવા જશે, બીલીપત્ર ચડાવશે, પ્રસાદ ચડાવશે, થોડો ભાગનો પ્રસાદ પણ લેશે અને એવી રીતે અને રાત્રે ચાર પ્રહરની પૂજા હોય છે. ચાર પ્રહર એટલે સાંજે છ કરીને સવારના છ સુધીમાં એવી ચાર પ્રહરની પૂજા લોકો કરશે, ધન્ય રહેશે, પોતાની જાતને બહુ ધન્ય ગણશે. એવી રીતનો આ શિવરાત્રિ મહોત્સવ આજે કે ભારત વર્ષમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે પાતાળેશ્વર મહાદેવના ચરણોમાં ફરી સાષ્ટાંગ દંડવત પ્રણામ. બોલો પાતાળેશ્વર મહાદેવ કી જય.
નમઃ પાર્વતી પતે.
પતે.
આજે મહાશિવરાત્રી છે. મહાશિવરાત્રીના દિવસે દર વખતે પાતાળેશ્વરમાં આવવાનું થાય છે, પણ આજે એક અલગ જ આનંદ દેખાઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક કુંભની અસર જોવા મળી રહી છે. કુંભ પછી એવો અનુભવ થાય છે કે હરેક મંદિરોમાં નવયુવાનોની પણ ખૂબ ભીડ જોવા મળે છે. આપણી સંસ્કૃતિ માટે આ ખૂબ જ સરસ વસ્તુ છે. હરેક વ્યક્તિએ આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે મંદિરોમાં આવવું જોઈએ. આપણા બાળકો આપણને જોઈ આ બધું શીખી શકશે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.